પાલીતાણા નજીક આવેલ સોંડા ગામનો જાહેર રોડ બન્યો રખડતા ઢોરનો અડીંગો. ગુજરાત હાઇકોર્ટ દ્વારા રખડતા ઢોર મુદ્દે કાર્યવાહી કરવાના આદેશો આપ્યા છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં તેમજ જાહેર રોડ પર બેફામ રખડતા ઢોર નજરે ચડી રહ્યા છે અને અકસ્માતો નોતરી રહ્યા છે. ત્યારે સોંડાના ગ્રામજનો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ રખડતા ઢોરનો વહીવટી વિભાગ તંત્ર દ્વારા કાર્યવાહી ન કરતા સ્થાનિક અને આમ જનતાને અકસ્માતનો ભોગ બની ઢોરથી ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે. ત્યારે સોંડા ગામે ગારિયાધારથી પાલીતાણા અવરજવર માટે મુખ્ય રસ્તો હોય, જેમાં રોડ પર ઢોરનો અડીંગો હોય, જેથી અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે રખડતા ઢોરને પાંજરે પૂરી તંત્ર કાર્યવાહી કરે. ત્યારે હાલ રખડતા ઢોરને લઈને ગ્રામજનો તોબા પોકારી ઉઠ્યા છે અને પ્રતિક્રિયા આપી રોષ વ્યક્ત કર્યો હતો, જેમાં ગામના સરપંચ સહિત આગેવાનો જોડાયા હતા અને વહેલી તકે તંત્ર કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
જે આ જે ઢોર છે એ માલકીનના છે કે રેઢિયાર છે?
દરેક માલિક, એક પણ ઢોર માલિક વગરનું નથી.
તો આ તમે આ ઢોરને લઈને તમારા દ્વારા કોઈ અધિકારીને, ઉચ્ચ અધિકારીને રજૂઆત કરશો ખરા?
હા, તમે કયો અત્યારે.
હા, તો ખરેખર સરપંચ, આ તમારી જ ફરજમાં આવે છે. ખરેખર તમે ગામના સરપંચ છો અને તમારા ગામમાં જો આવા અનેક બનાવો બનતા હોય છે, કોઈ અકસ્માત થતો હોય ત્યારે ક્યાંક ને ક્યાંક સરપંચ તમે વારે આવતા હો છો લોકોની, અને આ જે કાંઈ સમસ્યા છે તમારા દ્વારા હલ થઈ જાય તેવું લોકોની એવી માંગણી છે.
ભલે ગમે એ કરવું પડે, તમ તારે ગમે ને લખાણ દેવા હું તૈયાર છું. ભાઈ, મારા ગામમાં ઢોર રખડતાનો બંદોબસ્ત કરો.
અને આ જે છે એ નિકાલ કરાવો આ પ્રશ્નનો કાયમિક માટે.
હા, નિકાલ કરાવો, નિકાલ કરાવો.
તો શું નામ આપનું?
ધનજીભાઈ.
ધનજીભાઈ, શું કહો છો, આ સોંડા ગામમાં ઢોર જે રોડ વચ્ચે છે તેને લઈને શું કહો છો?
સાહેબ, આ ઢોર તો અમે એમ ત્રાસી ગયા છે. અમે દિવસમાં બે વાર અહીંથી કાઢીએ છીએ, છતાં આ રોડ ઉપર આવીને જ બેસે છે. એનો તમે કંઈક નિકાલ કરો હવે.
આ કેટલા સમયથી આવું થાય છે?
આ 3થી 4 મહિનાથી આવું થાય છે અમારા ગામમાં.
આ ઢોરને લઈને અકસ્માત થયેલા એવા બનાવો બન્યા છે?
હા, એકાદો થયેલો, બસ આ તો કમી કાઢી મૂકી છે અહીંથી.
હા હા હા.